નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના સૌથી મોટા તમામે તમામ મિત્રો માટે આજના અગત્યના સમાચાર. 2 દિવસ ગુજરાતમાં અતિ ભારે વરસાદ, પરેશ ગોસ્વામીની સૌથી ભારે આગાહી. લાઈવ ક્યાં ક્યાં વરસાદ પડશે આજના સમાચાર, સૌથી અગત્યના સમાચાર. ગામડાઓને સૌથી મોટી ભેટ, સૌથી મોટી ખુશખબર. ભૂપેન્દ્ર પટેલે આજે સૌથી મોટો નિર્ણય, ધોરણ 10માં 2 વાર બોર્ડની પરીક્ષા નિર્ણય જાહેર થઈ ગયો, પરિપત્ર પણ જાહેર. એસટી બસે ફરીવાર આપ્યો ઝટકો, મોટા સમાચાર. પહેલી તારીખથી ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર. વિદ્યાર્થીઓને ટ્યુશન ફી મફત, મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત. ફાસ્ટેગને લઈને સૌથી મોટા સમાચાર વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં સમાચાર, પરેશ ગોસ્વામીએ 2 દિવસ ભારે આગાહી કરી છે. હજી પણ 2 દિવસ ગુજરાતમાં અતિ ભારે વરસાદ, સૌથી મોટા સમાચાર. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ 3 દિવસ સુધી મેઘતાંડવ થવાની આગાહી કરી છે. 26 તારીખ, 27 તારીખ એમ 2 દિવસ સિસ્ટમ સક્રિય થવાની છે. આ સિસ્ટમને કારણે સુરત, વલસાડ, વાપી, બિલીમોરા, બારડોલી, ડાંગ આ જે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે ત્યાં અતિ ભારે વરસાદ પડવાની આગાહી કરી છે. ત્યારબાદ વડોદરા, આણંદ, નડિયાદ આ તમામ વિસ્તારમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી, એટલે 4-4 ઇંચ, 5-5 ઇંચ વરસાદ પડે એવી મોટી આગાહી કરવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓની વાત કરી એના કરતાં પણ હજી વધુ ભારે એવા જિલ્લામાં પડવાના છે, જેમાં દાહોદ, ગોધરા, મહીસાગર, અરવલ્લી, છોટાઉદેપુર આ બધા જિલ્લામાં દક્ષિણ ગુજરાત કરતાં પણ ભારે વરસાદ પડશે એવું પરેશ ગોસ્વામીએ કહ્યું છે. તો મિત્રો, અમુક વિસ્તારો ગાંધીનગર, અમદાવાદ અને મહેસાણા જિલ્લાના પણ લેવાના છે. આ ગાંધીનગર, અમદાવાદ અને મહેસાણા જિલ્લાના અમુક વિસ્તારોની અંદર પણ અતિથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે કાલથી ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, થરાદ આ તમામ લાગુ વિસ્તારમાં સામાન્ય વરસાદ પડશે, એટલે 26 તારીખે અને 27 તારીખથી કચ્છ જિલ્લામાં ભારે સાર્વત્રિક વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના જિલ્લામાં મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લામાં પણ ખૂબ સારો વરસાદ જોવા મળશે 27 તારીખ અને 26 તારીખ. ત્યાર પછી સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લાના તમામ વિસ્તારો જેમાં પોરબંદર, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી અને ભાવનગર વિસ્તારની અંદર પણ મધ્યમથી ભારે વરસાદ જોવા મળશે. આમ 28 તારીખ સુધી સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ રહેવાનો છે. 26, 27, 28 એમ હજી પણ વરસાદની આગાહી છે. અતિ ભારે વરસાદ જોવા મળશે. અમુક વિસ્તારમાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળશે. જો કે પવન અને ગાજવીજની વાત કરીએ તો એક સામાન્ય નોર્મલ જેવો પવન હશે એવો જ પવન રહેવાનો છે. ગાજવીજનું પ્રમાણ પણ ઓછું રહેવાનું છે, પરંતુ માછીમારોને દરિયો ન ખેડવા દેવાની સૂચના આપી દેવામાં આવી છે. જોકે સૂર્યનારાયણના દર્શન પણ ગુજરાતમાં નહીં થાય 2-3 દિવસ સુધી એવી પણ આગાહી કરવામાં આવી છે. તો થોડાક દિવસ સુધી તડકો પણ નહીં પડે. 2 દિવસ અતિ ભારે વરસાદ પરેશ ગોસ્વામીની આગાહી હતી. ત્યારે મિત્રો કયા કયા વિસ્તારની અંદર વરસાદ પડવાનો છે લાઈવ અપડેટ આપણે આજની તારીખના જોઈશું. પણ એના પહેલાં સૌથી અગત્યના સમાચાર આવ્યા છે મિત્રો, આ સમાચાર ઉપર નજર કરી લેજો. ધોરણ 10માં બે વાર બોર્ડની પરીક્ષા લેવામાં આવશે. પરિપત્ર પણ જાહેર થઈ ગયો છે. એક મોટો નિર્ણય લેવાઈ ચૂક્યો છે. Central Board of Secondary Education એટલે કે સીબીએસઈ દ્વારા સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો મિત્રો, ભારત સરકાર, કેન્દ્ર સરકારનું જે સીબીએસઈ બોર્ડ છે એમણે નિર્ણય કર્યો છે કે ધોરણ 10ની અંદર બે વાર વર્ષમાં પરીક્ષા લેવામાં આવશે અને 2026થી આ નવો નિયમ લાગુ કરવામાં આવશે. તો બે ચરણ હશે, પહેલું ચરણ અને બીજું ચરણ. પહેલા ચરણની જે પરીક્ષા હશે ફેબ્રુઆરી મહિનામાં યોજાશે અને બીજા ચરણની પરીક્ષા હશે એ મે મહિનાની અંદર યોજવામાં આવશે. આમ બંને પરીક્ષા એટલે કે એક જ વર્ષમાં બે બે વાર બોર્ડની પરીક્ષા આવશે, પરંતુ વિદ્યાર્થીઓએ બંને પરીક્ષા આપવી ફરજિયાત નથી. જો કોઈ વિદ્યાર્થી બીજી પરીક્ષા આપવી હોય તો જ તમારે આપવાની છે. જો પહેલી પરીક્ષામાં સારા માર્ક નથી આવતા, બીજી પરીક્ષા તમારે આપવી છે તો એ તમે આપી શકશો. એવા સ્ટુડન્ટ માટે છે કે પહેલી પરીક્ષામાં સારા માર્ક ન મળે તો એને એ જ વર્ષમાં બીજી વાર પરીક્ષા આપી શકે, એટલા માટે સીબીએસઈ બોર્ડ દ્વારા આ સૌથી મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. બંને પરીક્ષાઓ પૂર્ણ પાઠ્યક્રમ આધારિત જ લેવામાં આવશે, એટલે બંને પરીક્ષા આખા અભ્યાસક્રમ આધારિત જ લેવામાં આવશે. તો ધોરણ 10માં બે વાર બોર્ડની પરીક્ષા યોજાશે. સૌથી અગત્યનો સૌથી મોટો ફેરફાર 2026થી લાગુ થવાનો છે. ત્યાર પછીના મિત્રો એક મોટા સમાચાર મળ્યા છે કે એસટી બસે હવે ફરીવાર મોટો ઝટકો આપ્યો છે. પહેલાં ટિકિટ ભાડામાં 10%નો વધારો કર્યો હતો, ત્યારે હવે બસના પાસ માટે પણ વધારો કરી નાખ્યો છે. બસનો પાસ પણ મોંઘો થઈ ગયો છે. એસટી બસમાં મુસાફરી કરતા હોય તો તમે જાણતા હશો કે 15 દિવસનું ભાડું ચૂકવીને 30 દિવસ મુસાફરી કરો, આવા સ્લોગન બસની અંદર બોર્ડમાં પણ તમને જોવા મળતા હોય. પરંતુ હવેથી આ પાસ મોંઘો કરી નાખવામાં આવ્યો છે. હવે 15 દિવસનું ભાડું 30 દિવસની મુસાફરી નહીં, પરંતુ હવે 18 દિવસનું ભાડું તમારે ચૂકવવાનું છે અને 30 દિવસ તમે મુસાફરી કરી શકશો. એટલે અગાઉ 15 દિવસનું ભાડું ચૂકવીને 30 દિવસની મુસાફરી, 45 દિવસનું ભાડું ચૂકવીને 90 દિવસની મુસાફરી કરી શકતા હતા. પરંતુ હવે નવો ફેરફાર આવી ગયો છે કે 18 દિવસનું ભાડું ચૂકવીને હવે 30 દિવસની મુસાફરી થશે. એટલે કે મિત્રો ટૂંકમાં તમને જણાવું કે 15 દિવસનું ભાડું તમે ચૂકવવું પડતું હતું, એમાં હવે 18 દિવસનું એટલે 3 દિવસ વધારાની ટિકિટ તમારે હવે દેવી પડશે. એટલે 3 દિવસનો પાસ મોંઘો થઈ ગયો છે. આ સૌથી મોટા સમાચાર એસટી બસ દ્વારા મુસાફરોને મોટો ઝટકો આપી દેવામાં આવ્યો છે. ત્યારે મિત્રો આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર, ગામડાઓ માટે મોટી ખુશખબર આપી છે. ભૂપેન્દ્ર સરકાર દ્વારા ગામડાઓ માટે ત્રીજો તબક્કો જાહેર કરી નાખ્યો છે. કઈ યોજનાનો ત્રીજો તબક્કો છે? તો ગ્રામીણ વિસ્તારોની અંદર ડિજિટલ કનેક્ટિવિટીને મજબૂત બનાવવા માટે જે ફાઇબર પ્રોજેક્ટ અત્યાર સુધી અમલમાં હતો કે ગામડાની અંદર ફાઇબર વાયર નાખવામાં આવશે, ઇન્ટરનેટ વાયર નાખવામાં આવશે, જેથી ગામડાના લોકોને પણ ઇન્ટરનેટ મળી રહે, એનો હવે ત્રીજો તબક્કો શરૂ થવા જઈ રહ્યો છે. તો શહેરી અને ગ્રામીણ ડિજિટલ અંતરને દૂર કરવા માટે ત્રીજા તબક્કા હેઠળ ગુજરાતના એવા અંતરિયાળ ગામો હોય કે જે દૂર દૂર સુધીના વિસ્તારોના ગામો હોય, ત્યાં પણ હવે સુવિધા અપટાઈમ કરવામાં આવશે. 98%થી વધુ સર્વિસ અપટાઈમ કરવામાં આવશે. રાજ્ય આધારિત મોડલ એમેન્ડેડ ભારત નેટ કાર્યક્રમ, એટલે કે આ જે કાર્યક્રમ છે એને ભારત નેટ કાર્યક્રમ કહેવામાં આવ્યો છે અને એનું હવે ત્રીજું ચરણ અમલમાં આવશે. અને આવું કરનાર gujarat અત્યાર સુધીમાં દેશનું 8મા રાજ્ય પૈકીનું પહેલું રાજ્ય બની ગયું છે. એટલે gujarat પહેલા નંબરમાં આખા દેશમાં આવી ગયું છે. રાજ્ય સરકાર આયોજિત અત્યાર સુધીમાં 2 ફેઝ પૂરા થઈ ગયા છે.
આ બે ફેઝની અંદર કેટલું કેટલું કામ થઈ ગયું એ પણ તમામ મિત્રો જાણી લ્યો. આ બે ફેઝ સુધીમાં અત્યાર સુધીમાં 22 જિલ્લાની 8000થી વધુ ગ્રામ પંચાયતોને આવરી લીધી અને ગ્રામ્ય વિસ્તારોની અંદર સીમલેસ ડિજિટલ કનેક્ટિવિટી પણ પૂરી પાડવામાં આવી છે. તો અત્યાર સુધી 8000 ગામડાને આવરી લેવામાં આવ્યા છે અને હવે ફેઝ 3 પણ શરૂ થઈ ગયો છે. આ ફેઝની અંદર હવે વધુમાં 14,287 ગ્રામ પંચાયતો અને 3895 ગામોને આધુનિક ડિજિટલ કનેક્ટિવિટી સાથે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે જોડવામાં આવશે. તો 8000 સુધી ગ્રામ પંચાયતો અત્યારે આવરી લીધી છે. હવે 14,000 ગ્રામ પંચાયતોને અને 3000 ગામડાને આવરી લેવામાં આવશે. તો ગામડાઓ માટે મોટી ખુશખબરી ભર્યા સમાચાર. તો મિત્રો, ફરી એક મોટા અગત્યના સમાચાર, આજના સૌથી અગત્યના સમાચાર, ફાસ્ટેગને લઈને હવે ફરીવાર મોટો નિર્ણય આવશે, ફરીવાર મોટી ખુશખબર જોવા મળશે. જ્યાં મિત્રો, ફાસ્ટેગનો ઉપયોગ સામાન્ય રીતે ટોલ પ્લાઝા ઉપર તમે ટોલ ટેક્સ ભરવા માટે કરો છો, પરંતુ હવે એવો સમય આવશે કે હવે ફાસ્ટેગનો ઉપયોગ તમે પાર્કિંગ ફી ભરી શકો, એટલે પાર્કિંગમાં તમે વાહનો મૂકો ત્યાં ફી પણ તમે હવે ફાસ્ટેગ દ્વારા કરી શકશો. ટ્રાફિક ચલણ મેમો આવશે કે ટ્રાફિક ચલણ આવે એ પણ ફાસ્ટેગ દ્વારા તમે ભરી શકશો. વીમા પ્રીમિયમ અને ઈવી ચાર્જિંગ પણ તમે ફાસ્ટેગ દ્વારા કરી શકશો. આ સૌથી અગત્યના સમાચાર રહેવાના છે. મીડિયા રિપોર્ટ અનુસાર બેંકો દ્વારા જાહેર કરાયેલા લગભગ 11 કરોડ ફાસ્ટેગ સાથે સરકારે વધુ અનુકૂળ બનાવવાનો નિર્ણય કર્યો છે કે હજી પણ ફાસ્ટેગને આગળ વધારવામાં આવશે અને ખાલી ટોલ ટેક્સ ભરવા માટે નહીં, જુદા જુદા કાર્યો કરવા માટે પણ હવે ફાસ્ટેગનો ઉપયોગ કરવામાં આવશે. આ સૌથી મોટા સમાચાર કહી શકાય. તો ફાસ્ટેગનો ઉપયોગ હવે બધી જગ્યાએ થશે. પાર્કિંગમાં ફી ભરવા, ટ્રાફિક ચલણ માટે, વીમા પ્રીમિયમ, બધા માટે ફાસ્ટેગનો ઉપયોગ કરવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતો માટેના આજના સૌથી અગત્યના સમાચાર. આઈ ખેડૂત પોર્ટલ ઉપર પહેલી તારીખ 1 જુલાઈથી પોર્ટલ ખુલ્લું મૂકવાનું છે. ખેતીવાડી ખાતાની અલગ અલગ યોજનાઓ ikhedut પોર્ટલ ઉપર મુકાવાની છે. તેથી તમામ ખેડૂતો તૈયાર રહેજો. પહેલી તારીખ એટલે કે 1 જુલાઈથી ખેતીવાડી વિભાગની તમામ યોજનાઓ અરજી માટે ikhedut પોર્ટલ ઉપર મુકાવાની છે. તેથી તમારા તમામ ડોક્યુમેન્ટ બધું તૈયાર રાખજો. જે ખેડૂતોએ લાભ લેવો હોય એમણે 1 જુલાઈથી ikhedut પોર્ટલ ઉપર અરજી કરવાની રહેશે. તો ખેડૂતો માટે અગાઉથી જ આપણી ખેડૂત દુનિયા ચેનલમાં જાણ કરી દીધી, 1 જુલાઈથી પોર્ટલ ખુલ્લું શરૂ થવાનું છે. ત્યાર પછીના મિત્રો આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર આદિજાતિના વિદ્યાર્થીઓ માટે આવ્યા છે. આદિજાતિના વિદ્યાર્થીઓને ટ્યુશન ફી ઉપરાંતની બાકીની ફી પણ સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. સૌથી મોટો નિર્ણય યોજનાની અંદર ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. તો આદિજાતિના વિદ્યાર્થીઓ હજી પણ આગળ વધે, હજી પણ કારકિર્દી થાય એ માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ જે યોજના અમલમાં હતી એના નિયમમાં ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. તો મિત્રો હવે આ યોજના થકી 2025 અને 2026થી ખાનગી ક્ષેત્રની સંસ્થાઓ છે જે મેડિકલ, ઇજનેરી અને અન્ય અભ્યાસક્રમો છે એમાં જો ટ્યુશન ફી પણ લાગતી હોય તો ટ્યુશન ફી તો વિદ્યાર્થીઓને મળશે જ, સાથે ઉપરાંત વધારાની કોઈ પણ રકમ, કોઈ પણ ફી હશે એ પણ રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. તો આદિજાતિના વિદ્યાર્થીઓ માટે આ ખુશ ખબર છે અને કેટલી કેટલી ફી અત્યારે અમલમાં છે એ પણ મિત્રો જણાવી દઉં. મેડિકલ, ઇજનેરી અને અલગ અલગ અભ્યાસક્રમોની વાત કરી દઈએ તો ટ્યુશન ફી મેડિકલ માટે 6 લાખ રૂપિયા છે, ઇજનેરી માટે 2.5 લાખ રૂપિયા છે અને બીજા અન્ય અભ્યાસક્રમો માટે 1 લાખ રૂપિયા વાર્ષિક ટ્યુશન ફી ચૂકવવાની થતી હોય છે. પરંતુ એમાં પણ હજી જો વધારાની ફી કોઈ પણ હોય તો એ પણ હવે રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. તો સૌથી અગત્યનો સૌથી મોટો નિર્ણય આદિજાતિ વિદ્યાર્થીઓ માટે કરવામાં આવ્યો છે. તો મિત્રો હવે આપણે જાણી લઈએ કે આજે ક્યાં ક્યાં વરસાદ પડવાનો છે. લાઈવ અપડેટ, આજના લાઈવ સમાચાર જોઈ લઈએ. તો સૌથી પહેલાં હવામાન વિભાગ દ્વારા જે અપડેટ આપી છે કે 27 તારીખ આજે કયા કયા વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ, કયા વિસ્તારમાં યલો એલર્ટની આગાહી કરી છે. તો સૌ પ્રથમ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો કચ્છ જિલ્લો, બનાસકાંઠા જિલ્લો, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા આ તમામ જગ્યાની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી કરી છે. ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી નાખવામાં આવી છે. સૌરાષ્ટ્રની અંદર બે જિલ્લા જુનાગઢ અને રાજકોટની અંદર પણ ઓરેન્જ એલર્ટની આગાહી કરી છે. તો દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ આ તમામ જગ્યાએ, દમણની અંદર પણ ઓરેન્જ એલર્ટની આગાહી કરી નાખવામાં આવી છે. તો આ સાથે પણ યલો એલર્ટ એટલે કે ભારે વરસાદની આગાહી આજે કરી છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ આ બધા વિસ્તારમાં યલો એલર્ટ છે. ઉત્તર ગુજરાતની અંદર મહેસાણા, ગાંધીનગરની અંદર પણ યલો એલર્ટની આગાહી છે. તો આ તરફ મધ્ય ગુજરાતમાં પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, દક્ષિણ ગુજરાતની અંદર નર્મદા, સુરત, તાપી, ડાંગ આ તમામ જિલ્લામાં આજે યલો એલર્ટની આગાહી કરવામાં આવી છે. જોકે એટલા વિસ્તાર જે છે અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ ત્યાં નોર્મલ વરસાદની આગાહી છે. યલો કે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું નથી. તેમ છતાં કેટલાક છૂટાછવાયા સ્થળે ક્યાંક ભારે વરસાદ પણ પડી જાય એવી પણ આગાહી કરવામાં આવી છે. તો આથી હવામાન વિભાગની ઓરેન્જ અને યલો એલર્ટની આગાહી. હવે આપણે મોડલ દ્વારા લાઈવ આગાહી પણ જોઈ લઈએ. તો આજે 27 તારીખ શુક્રવારની અપડેટ છે. સવારે 9 વાગ્યાની અપડેટ લાઈવ મિત્રો તમે જોઈ શકો છો કે આમાં જે કચ્છ વિસ્તારનો જે વિસ્તાર છે, સાથે સાથે અહીંયા જે પશ્ચિમ ગુજરાતનો જે વિસ્તાર છે, દેવભૂમિ દ્વારકા અને આ બધો વિસ્તારની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર, દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર આ તમામ જગ્યાએ વરસાદ જોવા મળવાનો છે. આજે 27 તારીખનો આ મેપ છે, નો આઇકોન મેપ છે. આઇકોન મુજબની આગાહી મુજબ 12 વાગ્યાનો આપણે મેપ જોઈએ, 1 વાગ્યાનો જોઈએ તો 1 વાગે તમે લાઈવ અપડેટ જોઈ શકો છો. 1 વાગે પણ આજે દક્ષિણ પશ્ચિમનો ભાગ છે, જે મિત્રો અહીંયા જે પશ્ચિમ ગુજરાતનો ભાગ છે, દેવભૂમિ દ્વારકા હોય, પોરબંદર હોય, આ તમામ જગ્યાએ પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. અહીંયા જે અમરેલી, ભાવનગરનો વિસ્તારની અંદર પણ ભારે અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. સાંજનો સમય, રાતની અપડેટ જોઈ લે તો રાતની અપડેટની અંદર 5 વાગ્યાનો મેપ છે. 5 વાગ્યાની અપડેટ મુજબ મિત્રો ઉત્તર સૌરાષ્ટ્રનો ભાગ તમે જોઈ શકો છો, દેવભૂમિ દ્વારકા, જામનગર, ત્યાં કચ્છના ભાગની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ રહેવાનો છે. ઉત્તર gujarat, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણીની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ સાંજના સમયે પણ જોવા મળશે. 27 તારીખની મિત્રો આ લાઈવ અપડેટ હતી, મિત્રો તમે જોઈ લીધી. આજે 27 તારીખે પણ અતિ ભારે વરસાદ જોવા મળશે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ કામના રહ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો. તમામ મિત્રો, તમારા જેટલા પણ મિત્રો ફેસબુક ગ્રુપમાં હોય, વોટ્સઅપ ગ્રુપમાં હોય, ફટાફટ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.